સુરત શહેરમાં વધુ એક હત્યાની ઘટના સામે આવી છે હત્યા હત્યાને અંજામ આપી હત્યારા ફરાર થયા હતા સુરત શહેરમાં વધુ એક હત્યાની ઘટના સામે આવી છે ડુમ્મસ લંગર પર અઠાવીસ વર્ષીય યુવકને ચપ્પુના ઘા ઝીકી તેની હત્યા કરવામાં આવી હતી પ્રેમ પ્રકરણની શંકા રાખી હત્યા કરી હોવાની વાત સામે આવી છે હત્યાને અંજામ આપી હત્યારો ફરાર થઈ ગયો હતો પ્રેમ પ્રકરણની શંકા રાખી હત્યા કરાઈ હોવાની વાત પણ ચર્ચામાં છે હત્યાને અંજામ આપી હત્યારો ફરાર થઈ ગયો હતો હત્યાને અંજામ આપનાર મુખ્ય આરોપી માત્ર 17 વર્ષે હોવાની વાત પણ સામે આવી છે ઘટનાને લઈ ડુમસ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે ગઈકાલે લંગર સર્કલ પાસે સાડા દસ અગિયાર વાગ્યાની આસપાસ દેવ ખલાસી અને સ્ટીવોન ઘંટીવાલા અને રોબિનને અને એના મિત્ર તો દેવ કલાસીને ટીકુ નામના છોકરાએ ઇન્સ્ટાગ્રામ પર અભદ્ર ભાષામાં મેસેજ કરેલ જે મેસેજમાં તેને જણાવેલ કે તું તારો નંબર મોકલ અને નંબર મોકલતા તેને ફોન કરીને તું લંગર સર્કલ પર આવવા જણાવેલ અને જણાવેલ કે મારા મિત્રને તું કેમ હેરાન પરેશાન કરે છે જેથી દેવોએ કહી દેલ કે મારી મિત્ર છે એને આ તારો મિત્ર મેસેજ કરે છે એટલા માટે મેં એને મેસેજ નહીં કરવા જણાવેલ છે જેથી ત્યાં બંને પક્ષ ભેગા થઈ ગયા થયેલ લંગર સર્કલ પર અને પછી બંને પક્ષ વચ્ચે બોલાચાલી થયેલ અને ઝઘડો થયેલ અને મારામારી થયેલ જેમાં ટિક્કો નામના છોકરાએ ઉગ્ર ઉશ્કેરાઈ જઈ પોતાના ખી ખિસ્સામાં રાખેલ ચાકુથી સ્ટીવન ઘંટીવાલા ને ગળાના ભાગે મારી દેતા તેનું ઘણી માત્રામાં લોહી વહી ગયેલ અને તેને હોસ્પિટલ લઈ જતા તેને મરણ જાહેર કરવામાં આવેલ છે બ્યુરો રિપોર્ટ જન